મોડું થઈ ગયું. શું કરે છે? સૂઈ ગઈ કે શું? જલ્દી આવને.
સર.
ફ્લાસ્કમાં ચા છે, જઈને તું લઈ લે ને પ્લીઝ.
Okay sir.
Dress હમણાં ચેન્જ કર્યો હતો ને, બધું રેકોર્ડ થઈ ગયું હશે. આટલી જલ્દી આવી ગઈ? ક્યાં ગયા હતા એવું પૂછશે તો હું શું કરીશ? સંભાળી લઈશ.
સર, અચાનક તમે ક્યાં ગયા હતા?
અરે અરે, પેલું એ હું બાથરૂમ જરા ગયો હતો.
ઓહ, okay sir.
સારું કર્યું મારી ઉપર શક નથી આવ્યો આને. મારું માથું અત્યારે દુખાઈ રહ્યું છે. આપણે કાલે ક્લાસ રાખીએ તો કેવું?
કોઈ વાંધો નહીં, કાલે ભણી લઈશું.
હા, સરસ.
હે ભગવાન, જતા રહ્યા ને? હા. આજે ખબર નહીં સરને શું થઈ ગયું.